ઉતરાયણ એટલે ગામડામાં લાણી લેવાનો અને પતંગ ચગાવવાનો એ ખૂબ જ સુંદર તહેવાર. તો આજે મકરસંક્રાંતિ નિમિત્તે હું તમને મારા ગામડાની ઉતરાયણ બતાવવા જઈ રહ્યો છું અને ગામડામાં ઉત્તરાયણનો તહેવાર કેવી રીતે મનાવવામાં આવે છે તે હું તમને મારા બ્લોગ્સમાં બતાવીશ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો, હું તમને બતાવીશ ગામડાની ઉતરાયણ. તો ચાલો મારી સાથે. મકરસંક્રાંતિ એટલે દાન પુણ્યનો તહેવાર અને સાથે સાથે પતંગ ચગાવવાનો આનંદ તો ખરો જ. આજે પણ ગામડામાં લાણી લેવા માટે સવારમાં વહેલા ઉઠીને બાળકો શેરી મહોલ્લામાં, ગલીમાં એ દોડતા હોય છે. તે જોવાનો આનંદ ખૂબ અનેરો હોય છે અને સાથે સાથે માણસો પણ હેત અને ઉલ્લાસથી તેને લાણી આપતા હોય છે. ઉત્તરાયણની એ સવાર ક્યાંક ને ક્યાંક આપણા બચપણની યાદ આપને અપાવતી જાય છે. એ જોઈને ચોક્કસપણે આપને આપણું બચપણ યાદ આવી જાય. આજે પણ ગામડામાં એટલી જ હેત અને હરખથી લાણી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો.
રંગાયો જાણે તું જાણે પતંગ છે ને હું છું કોઈ દોર.
લાણી લેવી અને લાણી ખાવી અને લાણી વેચવી તે જ ઉત્તરાયણની પરંપરા છે અને તેની સાથે સાથે પતંગ ચગાવવાની પણ ખૂબ જૂની પરંપરા ચાલી આવે છે. તો ચાલો તે પરંપરાના ભાગરૂપે આપણે પણ તેમાં જોડાઈ જઈએ અને પતંગ ઉડાડવાનો આનંદ આપણે પણ માણી લઈએ. તો ચાલો અમારી સાથે પતંગ ઉડાડવા. અમે અમારી અગાસી ઉપર આવી ચૂક્યા છીએ. તમે જોઈ રહ્યા છો, પ્રિન્સી અને ચાહત એકદમ પતંગ ઉડાવવા માટે આતુર થઈ રહી છે. પણ પતંગ ઉડાડવાની સાથે સાથે તમે ચોક્કસપણે તમારા બાળકોનું, તમારા ફેમિલીનું ધ્યાન રાખજો, કારણ કે બાળકો ઘણીવાર આનંદમાં આવીને આમ તેમ અગાસી ઉપર દોડતા હોય છે. તો તેની ઉપર નજર રાખવી આપણી નૈતિક ફરજ બની જાય છે. અને ખાસ કરીને ચાઇનાના દોરાનો ઉપયોગ ખૂબ ઓછો કરજો. ચાઇનાના દોરાથી ઘણીવાર પક્ષીઓને ઈજા પહોંચતી હોય છે અને બાળકો પણ ઘણીવાર ઘાયલ થાય છે. તો હંમેશા ચાઇનાનો દોરો ઉપયોગ કરવાનું ટાળજો. અમારે લાલભાઈ પતંગમાં કાનો બાંધી રહ્યા છે. તમે જોઈ શકો છો, કાનો બાંધવાના માહિર વ્યક્તિ છે અને સાથે સાથે પતંગ ઉડાડવાના પણ ખૂબ માહિર છે. કાનો હવે બંધાઈ ગયો છે. આ ઉત્તરાયણની પહેલી પતંગ અમે ચગાવી ચૂક્યા છીએ. આકાશમાં અમારી પહેલી પતંગ જઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો, તેને ખૂબ સારી રીતે લાલભાઈ ચગાવી રહ્યા છે. દોરો ઢીલો કરવો અને તેને ખેંચવો તે પણ એક કળા છે. ખરેખર પતંગ ચગાવવી તે એક કળા છે, કારણ કે મેં આજે જોયું કે ખરેખર પતંગ ચગાવવી તેટલી સહેલી નથી. તેમાં લાલભાઈ ખૂબ જ સારી રીતે માહિર છે. તમે જોઈ રહ્યા છો કેટલી સરળતાથી તે પતંગ ચગાવી રહ્યા છે.
લાલા પા લાલા આમ જો, તને કહું તું એક કામ કરી એને ઉસી કરીમાં, આમ જો નીસી કરીને ખેંચ, ખેંચી ખેંચી લે, પાડી દેજે એને, એને પા એને નીસી કરી દે તને કહું. આ કાપવામાં છે ને લાલા, તને કહું થોડુંક ટૂંકું કરે એટલે છે ને આને પવન ભરાય ને એટલે વાંધો ન આવે, સમજાણું? પછી ખેંચી જ લેજે પરબારી. એમાં શું છે કે ઈ ભલા એને ગાળો સાજો છે એટલે એ ટૂંકમાં તાકાત કરવામાં થોડુંક તકલીફ વાળું થાય. આપણે જરીક તને કહું છે ને ટૂંકો ગાળો કરીને ખેંચે ને એટલે ગમે એવો દોરો હોય છે ને તોય ખેંચાઈ જાય. આ એ ભલે ની એ વાત હાસી છે તારી, પણ આપણે ટ્રાય કરવામાં શું વાંધો છે? ભલે એ ગમે એવો માણા હોય, થોડુંક છે ને તને કહું ઢીલું મૂકીને ઓલું કરજે. જો એ છે ને જવાની તૈયારીમાં જ છે હવે, એ કાપી નહીં શકે એ, કેમ કે ગાળો એની પાસે જાજો છે.
લાલભાઈએ પતંગને તેની માયાજાળમાં ફસાવી લીધી છે, દોરામાં ફસાવી લીધી છે. હવે પતંગ કપાવા જઈ રહી છે અને પહેલીવાર હું લાઈવ જોઈ રહ્યો છું કે પતંગ કઈ રીતે કપાય છે. તમે જોવો છો, એકદમ પતંગ કપાવાની તૈયારીમાં છે.
અમારા લાલભાઈ આજ પતંગ પેલી ફેરું સગાવી હતી અને અમે બહુ પતંગ સગાવવાનો અનુભવ અમને હતો નહીં, પણ જે અમારે કાયમી માટે પતંગ જે સગાવે છે તે અમારી પતંગ કાપવાની કોશિશ કરી એણીએ, પણ અમારા લાલભાઈએ એની પતંગ કાપી નાખી, સાઈનાનો દોરો ઉડાડી નાખ્યો છે. એટલે લાલભાઈને એના માટે અમારે દાદ દેવી જોઈએ કે લાલભાઈએ સાઈનાના દોરાવાળાની પતંગ કાપી નાખી. આપ આપ જોઈ શકો છો આ પતંગ એ છે કે જેને અમારા લાલભાઈએ કાપી નાખી, ચાઇનાના દોરાને ઉડાડ્યો, એટલે એના માટે ધન્યવાદ કહેવાય કે લાલભાઈએ ચાઇનાના દોરાવાળાને ઉડાડી નાખ્યો ને કાયમી પતંગ સગાવા વાળાની એની પતંગ કાપી છે.
તેના માટે લાલભાઈને શાબાશી ચોક્કસપણે દેવી પડે, કારણ કે તેને અશક્યને શક્ય કરીને બતાવ્યું છે. તેને માહિર વ્યક્તિની પતંગ કાપીને બતાવી છે.
ખરેખર લાલભાઈ પતંગ સગાવવામાં માસ્ટર છે અમારે. ચાઇનાનો દોરો આપ જોઈ શકો છો કે પ્લાસ્ટિકનો દોરો છે, તમે જોઈ શકો છો પ્લાસ્ટિકનો. તમે ગમે એમ કરો તો એ તૂટે નહીં, પણ અમારા લાલભાઈની, આ લાલભાઈ જોઈ શકો છો એની કળા એવી હતી કે એણીએ ચાઇનાના પતંગ જે દોરો હતો એને તોડી નાખ્યો. હવે આપણે અત્યાર સુધી જે પતંગ સગાવતા હતા તેની બે ત્રણ પતંગ કાપી, તેને હવે આપણે રિટાયર કરીએ છીએ અને હવે આપણે બીજી નવી પતંગ સગાવીએ છીએ. અમારે લાલભાઈ તમે જોઈ શકો છો કાનો બાંધે છે લાલભાઈ, પાછો કાનો બાંધે છે અમારા લાલભાઈ, રાજકોટથી બોલાવ્યા છે સ્પેશિયલ આ માણાને. આપણે પતંગ સગાવવાના માહિર માણા છે. આ ગોદડિયા દોરા હું ત્રણ ચાર પતંગ કાપી નાખી. આપ જોવ છો, અમારે આજુબાજુમાં બધાય પતંગ સગાવે છે, તમે જોઈ શકો છો. સરસ માહોલ છે, પણ આજ થોડુંક વિકટ પરિસ્થિતિ એ છે કે પવન નથી, એના હિસાબે પતંગ ચગાવવામાં થોડુંક તકલીફ વાળું થાય છે. વાતાવરણ તો એકદમ સ્વસ્થ અને ચોખ્ખું છે, પણ પવન નથી, એને હિસાબે તકલીફ થાય છે. આપ જોઈ શકો છો. આ અમારે અમિત કાકા છે, અમિત કાકા અને અમારે રવિના આંટી ને એ સગાવે છે. જો ચાલો તો આગળ આપણે બ્લોગ્સમાં બન્યા રહેજો. અમે નવી પતંગ ચડાવીએ એટલે આ બીજી ચડાવી છે આપણે પાછી, નવી કાનો બાનો તૈયાર કરીને ચડાવી દીધી છે. જોઉં છો, અમારા લાલભાઈ સગાવે છે, જોઈ શકો છો. માહિર માણા છે પતંગ સગાવવાના. આ પતંગ આપ જોઉં છો, રિટાયર કરી નાખી છે આને, જોઉં છો તમે. પાછી આને ચડાવી દીધી છે. કેટલા માહિર છે જોઉં છો, હાવ ઢીલ મૂકીને પાછું ખેંચીને ઉપર ચડાવી દે. પાછી ટ્રાય કરી છે ભાઈ એને અમારી પતંગ કાપવાની કાપવાની પાછી ટ્રાય કરી છે. હવે અમારા લાલભાઈની કરામત જોજો. હવે તમે જોઈ શકો છો પતંગ કપાય છે. હવે હવે અમારા લાલભાઈની તમે કમાલ જોવ છો કે પાછી ચાઇનાવાળા દોરાએ ટ્રાય કરી છે. અમારી પાસે સાદો દોરો છે, એની પાસે ચાઇનાનો છે. હવે અમારા લાલભાઈ માહિર છે આમાં, તો હવે તમે જોવ છો કે કેવી રીતના પતંગ કપાય છે એ.
એ ખાઈશી જો પતંગ.
જો જો એને ખેંચી છે હવે. હાલો ભાઈ, જો બીજી ફેરું અમારા લાલભાઈએ કાપી નાખી છે પતંગ. અહીંયા જો આવી ગઈ છે, લાલભાઈ ઉડાડ નાખી છે પાછી, જોઈ લ્યો તમે.
પાછી લાલભાઈએ પતંગ કાપી નાખી છે, તમે જોવશો.
દોરો તો ભાઈ ગોદડિયો છે, ગોદડિયા દોરાએ પતંગ કાપી નાખી. તો આ અમારી લકી પતંગ છે. હે પાંચ પતંગો કાપી નાખી છે આની. આ અમારી લકી પતંગ છે. ચાઇના વાળાને અમારા ગોદડિયા દોરાએ હરવી દીધા છે આજ. આ ઈ જ છે લકી પતંગ, આપ જોઈ શકો છો.
દિલથી કહું તો ખરેખર ખૂબ મજા આવી. ખૂબ પતંગ ઉડાડવાનો અમે આનંદ લીધો.
ખૂબ જ સારી રીતે અમે ઉત્તરાયણનો આનંદ લીધો. અમારા દોસ્તો, મિત્રો, પાડોશીઓ સાથે ખૂબ જ આનંદથી અમે ઉત્તરાયણની ઉજવણી કરી. અમારો વિડીયો આપને કેવો લાગ્યો તે લાઈક, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેનાથી આવનાર સમયમાં નવા નવા બ્લોગ્સ લઈ અને તમારી સમક્ષ અમે આવતા રહીએ. તો ચોક્કસપણે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.